પણ જો દિલીપ રાજા મહાન થયા. દિલીપ એટલે પરમ ગૌ ભક્ત. અરે ગાય જ્યાં જ્યાં ફરે લારે લારે ફરે. દિલીપને કોઈ સંતાન ન હતું. સાંભળો, સંતાન થતું ના હતું. આ ખાસ સાંભળજો કથાઓ. ગાયમાં શું તાકાત છે? એટલે રાજા દિલીપ પરમ ગૌ ભક્ત થયા, પરમ ગૌ ભક્ત. અરે ગાય બેસે તો પોતે બેસી જાય, ગાય ઊભી થાય તો પોતે ઊભા થઈ જાય, અને ગાય ચાલે એટલે પોતે સાથે સાથે ચાલે. ગાયમાં એવી તાકાત છે કે તમે એની સેવા કરો તો એ ગાય તમને સૂંઘે, તમારા શરીરને, અને એ સૂંઘે એટલે ખબર પડી જાય ગાયને કે એના શરીરમાં કયો વિટામિન ઘટે છે, કયું શુક્રાણુ ઘટે છે, વિટામિન ડી, કેલ્શિયમ કે શુક્રાણુ શું ઘટે છે એ ગાયને ખબર પડી જાય. અને એ ગાય જંગલમાં ચરવા જાય તો જે વિટામિન ઘટતું હોય અને એ વિટામિનથી જે ઔષધિ ખાવાથી જે પ્રાપ્ત થતી હોય એવી જ ઔષધિ ગાય ખાય, એ જ ઘાસ ખાય. આ ગાયમાં તાકાત છે. જંગલમાં ચરતી ગાયો ઘરે બાંધી રાખો એની વાત નથી કરતો હું, અને બજારમાં રખડતી હોય અને અઠવાડિયા ખાય એ ગાયની વાત નથી કરતો હું. એ ગાયને ખબર પડી જાય. અને રાજા દિલીપમાં શુક્રાણુ ઘટતા હતા એને ખબર પડી, સૂંઘે, અને એટલે જંગલમાં જઈ એ શુક્રાણુ વધે એવી જે ઔષધિ હોય, એવું ઘાસ હોય, એ જ ઘાસ ખાય. અને એ ઘાસને પ્રોસેસથી એ દૂધ થાય અને દૂધથી રાજા દિલીપ પીવે, એટલે એના શરીરમાં એ વિટામિન જે ઘટતું હોય એ પ્રાપ્ત થાય. બોલો, ગાયમાં આટલી તાકાત છે, આટલી શક્તિ છે ગાયની અંદર. ખૂબ ભગીરથે એ દિલીપ રાજાએ ગાયોની સેવા કરી છે. અરે ગૌવ્રતી કહે, અરે ગાયને જવ ખવડાવે, જવ શું ખવડાવે? જવ ખવડાવે. અને પછી એ ગાયના છાણમાં એ જવ નીકળે ને એ જવ ભેગા કરે અને જવને ધોવે અને પછી એ જવને દળાવીને એનો રોટલો બનાવીને ખાય. આને ગૌરવતી કે આવા મહાન રાજા એ કે દિલીપ. અને ગાયોની તો ખૂબ સેવા કરી. આપણા કનૈયાએ પણ જો કાલે એની બધી કથાઓ આવશે. અગિયાર વર્ષને બાવન દિવસ સુધી એ ગાયોની સેવા કરી છે. પગમાં ચંપલ પહેર્યું નથી. કેમ? તો કે મારી ગાયને નથી.
ગાયોની ખૂબ સેવા કરી છે. ગાયના દૂધમાં, ગાયના દહીંના, ગાયમાં ઘી, ગૌમૂત્ર અને ગાયનું છાણ, આ પાંચેય તત્વોની અંદર અનેક તત્વ રહેલા છે, અનેક શક્તિ રહેલી છે. એટલે તો કીધું ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાય એકની નહીં, આખા વિશ્વની માતા છે. ગાવો વિશ્વસ્ય માતરઃ એ કહે. આજે કનૈયો આવવાનો ને એટલે બીજા કનૈયા ઘણા આવી ગયા. આ બધા કનૈયા જ છે. ગાયોની ખૂબ સેવા કરી છે દિલીપ રાજાએ. અને દિલીપ રાજા એક એવા બહુ મહાન હતા. કથા એક જગ્યાએ મેં એવી પણ વાંચી છે કે રાવણ અભિમાની, બહુ જ અભિમાની, અને પોતાની પત્ની મંદોદરીને સામે ઊભી રાખે. એક જગ્યાએ મેં વાંચ્યું હતું. અને એમ કે સામે ઊભી રાખીને બાણ મારે, બાણ, અને એ જે નથડી પહેરી હોય ને નથડી, એ નથડીમાંથી કાઢે રાવણ. અને પછી મંદોદરીને કે જોયું એ કે મારા જેવો કોઈ બાણાવીર ખરો એ કે, આવી વાત કરે. આટલો અભિમાની રાવણ. અને એક વખત મંદોદરી કીધું કે હા, તમારા કરતા શ્રેષ્ઠ જો ધનુર્ધરો હોય, બાણાવારી હોય તો રાજા દિલીપ છે એ કહે. દિલીપ તો કે હા, અત્યારે જ જાઉં એ કહે. અને એ રાવણ રાજા દિલીપ કને આવ્યો, એ કે મારે યુદ્ધ કરવું છે તમારાથી. રાજા દિલીપ ભગવાન શિવના પણ ભક્ત હતા, શિવની પૂજા કરતા હતા. જેવા દિલીપ બારે આવ્યા એટલે બોલો એ કે, અરે ત્યાંથી યુદ્ધ કરવું છે, જોવું છે એ કે. પણ દિલીપ રાજા કે કામ કરો, સાતસો ગાઉ, કેટલા ગાઉ? સાતસો ગાઉ ઉપર એક સિંહ એક ગાયને મારવા માટે દોડ્યો છે એ કહે. પેલા એ ગાયને બચાવી લઉં એ કહે, અને પછી તારાથી યુદ્ધ કરવું એ કહે. અને એવું લખેલ હતું કે એ પોતાના મસ્તકમાં જે ચાંદલો હતો, ચાંદલો એમાં ચોખા લગાયા હતા, એ ચોખાનું બાણ બનાવ્યું અને અહીંયા ઊભા ઊભા બાણ છોડ્યું. સાતસો ગાવ ઉપર એ સિંહને બાણ લાગ્યું એ કહે, અને ગાયનો બચાવ કર્યો. આવા ગૌ ભક્ત હતા.
રાવણ કે હું એમ નહીં માનું નહીં ને, કેમ માનું? એ કે એ કે હું જોવા જાઉં. અને વાયુ વેગે એ રહ્યો ત્યાં રાવણ જોયો તો સાતસો ગાઉ દૂર ઉપર ગાય ચરી રહી છે અને બાજુમાં એક સિંહ મરળ મૃત્યુ પડ્યો છે. આવા રાજા દિલીપ હતા. બોલો, આ મહાન ભક્ત કહેવાય, ગૌ ભક્ત કહેવાય.